જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે રંડોળીની આગળ આવેલા આપણા રામદુલા પીર કે જે તેની સમાધિએ જાવશું, જેને ચેતન સમાધિ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો આપણે ત્યાં જઈએ અને ત્યાંના દર્શન કરીએ. તો મિત્રો, અત્યારે આપણે જે રામદુલાપીરની સમાધિ આવી ગયા છીએ કે જેને ચેતન સમાધિ તરીકે ઓળખવામાં આવે છે. હવે અત્યારે અંદર આવ્યા છીએ કે જેનાથી તે શાંતિ જ છે બિલકુલ, કે પક્ષીઓ જે કૂતરા, ઘોડાઓ, ગાયો બધું જ અહીંયા જોવા મળે છે. જે આપણા દુલાપીર હતા કે જે બહુ શોખીન હતા, કે જેનાથી તેને બધા પશુ પ્રેમ વિશે, પશુ પક્ષી પ્રેમ કે એ બધું તે રાખે છે. જુઓ ને કબૂતર, ઘોડા, ગાયું, જે તમને આગળ ગાયોની ગૌશાળાને એવું બધું બતાવો આગળ. ચાલો આપણે અહીંયા પોગવી અને દર્શન કરી જોઈએ. તો મિત્રો, અત્યારે આપણે જે દુલાપીર બાપુ છે એના મેન મંદિરે પહોંચી ગયા છીએ કે જેની અંદર અંદર જઈને આપણે તેના દર્શન કરાવી તમને. ચાલો આપણે ત્યાં જઈએ અંદર. જુઓ, આ આપણા દુલાપીર બાપુનું મંદિર છે. તો મિત્રો, અહીંયા આગળ આપણે જ્યારે આપણા દુલાપીર બાપુ જે હાજર હતા ત્યારનો આપણે જે આ જૂનો હિંચકો છે કે જ્યારે જે બધા મોટા નાના હરકો અહીંયા બેસતા સામે સામે અને બંને ઝૂલાતા, એટલે બાપુ ઝુલાવતા એટલે ગોળ ગોળ ફરતા, એવી રીતનો હિંચકો છે આપણો જૂનો, કે જે બધા મોટા માણસો હોય છે ગઢા આપણા ત્યાં હિંચકાથી જાણીતા છે કે જ્યાં બે બાજુ બેસીને ગોળ ગોળ ફેરવતા બાપુ. મિત્રો, આપણે દુલાપીર બાપુની સમાધિની એક્ઝેક્ટ બાજુની અંદર અહીંયા ધૂણો છે જે અત્યારે ચાલુ જ છે. અત્યારે હાલની અંદર જોવાય તે ધુવાડા આવે છે. તો મિત્રો, અહીંયા આગળ આપણે આ જે આપણને જોવાની અંદર મળે છે, જેની અંદર અત્યારે પાણી દેખાય, આ દુલા બાપુની કુંડી છે, જે આપણને અત્યારે પરેશ બાપુએ અત્યારે જણાવ્યું. અહીંના જે બાપુ છે પરેશ બાપુ છે. મિત્રો, જે આપણને પીપળા હેઠળ અત્યારે જે દેખાય છે, અહીંયા જે દુલા બાપુ જ્યારે એની હાજરી હતી ત્યારે ત્યાં આસન છે કે જે અહીંયા બેસતા અત્યારે, જે આપણને અત્યારે બાપુએ કીધું એમ. આ બાજુ મહાકાળી માનું મંદિર છે. આ મહાકાળી માનું મંદિર છે. જય મહાકાળી માં. જો તમે અત્યારે દર્શન કરી લો. એની એક્ઝેક્ટ બાજુની અંદર અહીંયા આપણે કાળભૈરવ દાદાનું મંદિર છે. આ જે નાની અમથી દેરી છે ને એ કાળભૈરવ દાદાની છે. મહાકાળી માના મંદિરની આ બાજુ છે અહીંયા આપણા અંબાજી માનું મંદિર છે. જુઓ અહીંયા આ જે દેરી દેખાય અંબાજી માની છે. મિત્રો, તમને જે સ્ક્રીન ઉપર અત્યારે જે ફોટો બતાવવામાં આવે છે જે રામદુલાપીર બાપુનો, એ 12 પૂનમની ઉજવણી કરવામાં આવે છે. બધી જ પૂનમે ઉજવણી કરે છે ધામધૂમથી, ત્યારે ત્યાં ફોટો લગાવવામાં આવે છે. મિત્રો, અત્યારે આપણે જ્યાં જોઈએ છે કે જે સ્પેશિયલ આ ઓવડી મોટી જે ઓવડી જેવું છે, જે સ્પેશિયલ કૂતરાઓ માટે જ બનાવવામાં આવ્યું છે. જ્યારે અત્યારે કૂતરા સાંજનો સમય છે એટલે ઠાઠું વાતાવરણ છે એટલે બધા બારા છે અને જે ગલુડિયાઓ બધા અંદર છે, બાકી મોટા કૂતરા બહાર છે, જે સાંજના સમયે અંદર વહી જાય છે અને તે જમવા કરવા માટે તે અંદરની સુવિધા મેકવામાં આવી છે. સ્પેશિયલ આ કૂતરા માટે તે કોવડી છે. તો મિત્રો, આપણે આગળ જણાવ્યા મુજબ કે જે આપણે દુલાપીર બાપુ જે છે કે જે આમ પશુ પ્રાણીના શોખીન હતા તેમ તે વાહનના પણ શોખીન હતા. જુઓ ને, અહીંયા એક રિક્ષા, એક બીજી રિક્ષા, આ બે ફોર વ્હીલ જેનું બહુ જૂની વસ્તુઓ છે કે જે બીજામાંથી કોઈકે ગિફ્ટ આપ્યું હોય ને તે આ બધી તે થાકતા. આ જે બે એની ફોર વ્હીલ છે. પછી આ જે અત્યારે આપણને લાગે છે કે જે જોવાની અંદર એક ગાડું છે, જે બાપુનું જૂનું બહુ ગાડું છે. પછી અહીંયા લારી છે અને આ જેટલી દેખાય ને આ બધી સાયકલો છે, જેમાંથી 15 સાયકલ છે, આ બાજુ બે સ્કૂટર છે. એવી રીતનું બાપુને બહુ શોખીન હતો તે વાહનના પણ, એટલે આ બધું તે જ ચલાવતા પોતે. મિત્રો, અત્યારે સાંજના સમયે અહીંયા એકદમ શાંતિ આપણને જોવા મળે છે. અહીંયા ઘોડાઓ જે બધા ખુલ્લા વાતાવરણમાં ચરે છે, જે કૂતરાઓ કે જે લોકો તે બધા આટા મારે છે, કોઈક સૂતા છે. અહીંયા જુઓ ને આગળ આપણે અહીંયા જો ઘોડા ચરે છે કે જેનાથી મજા આવે છે. દુલાપીર બાપુ જે બહુ શોખીન હતા, જે પશુ પ્રાણી અંદર એને કબૂતર, જે બગલા, કૂતરા, ઘોડા, ગાયું, જે બધાને શોખ હતો, તેને જનાવરનો તો બહુ જ શોખ હતો, પ્રાણીઓનો. અહીંયા જુઓ આ બાજુ કૂતરા, અહીંયા જો અહીંયા મોર બોલે છે, બધું બોલે છે અહીંયા, કે જેનાથી અહીંયા બધા પ્રાણીઓને મજા આવે, બધું સમયસર મળી જાય, શાંતિથી અહીંયા જોવા મળે, જેનાથી તે બધા પ્રાણીઓને પણ રહેવાની મજા આવે. બાપુને શોખ પણ બહુ હતો. મિત્રો, અત્યારે આપણે દુલાપીર બાપાના પાછળના રસ્તેથી આપણે અત્યારે બહાર આવ્યા છીએ. જે બહાર અહીંયા જુઓ ને નીચે નદી જાય છે, જુઓ અહીંયા નદી, જેનાથી અહીંયા ઠંડક રહે છે કે અહીંયા આપણને આવવાની મજા આવે. સાંજના સમયે તમે એકવાર અહીંયા આવજો જરૂર. તો મિત્રો, અત્યારે આપણે આગળ આવ્યા તો આગળ અહીંયા આપણને આ હનુમાન દાદાની દેરી છે, જે નાની અમથી, કે જેની અંદર યજ્ઞનો કુંડ છે. જુઓ બતાવું તમને, આપણો યજ્ઞ કુંડ છે. અને અહીંયા આપણે છે હનુમાનજી દાદા જે બિરાજમાન છે, તેમને એક મૂર્તિ છે, જે અહીંયા એમની દરરોજ પૂજા આરતી થાય છે સાંજના સમયે અને સવારના સમયે પૂજા આરતી થાય છે, બાપુએ આપણને જણાવ્યું. તો મિત્રો, આપણને બાપુ પાસેથી જાણવા મળ્યું કે આગળ અહીંયા મહાદેવનું મંદિર છે, કે એનો ઇતિહાસ એટલો જૂનો છે કે જ્યારે આપણી ધરતી ઉપર પાંડવો હતા, પાંડવો ત્યારનું આ મંદિર બંધાયેલું છે. કે જ્યાં હાલો આપણે ત્યાં આગળ આપણે દર્શન કરીએ ને તેના દર્શન કરી જોઈએ. જુઓ અહીંયા આપણો આ યજ્ઞકુંડ છે કે જેને અત્યારે ઢાંકી દેવામાં આવ્યો છે. આ આપણું મહાદેવનું મંદિર છે, ત્રિવેણી મહાદેવ. તો એકવાર જો તમે દુલાપીર આવો તો જરૂરથી આવીને આ મહાદેવના દર્શન કરજો. જો આપણે મહાદેવના દર્શન કરીએ છીએ, જય મહાદેવ. જો આપણા ત્રિવેણી મહાદેવ છે. આ મહાદેવ પાંડવો વખતના છે. મિત્રો, મેં તમને આગળ કીધું એમ કે જે આપણે દુલાપીર બાપુ છે કે જેને પશુ પક્ષીઓનો બધાનો બહુ એને બહુ ગમતા પશુ પક્ષીઓ, એટલે તેના માટે તે ગાયની ગૌશાળા પણ છે કે જે હું તમને અત્યારે આપણે ત્યાં ગાયની ગૌશાળા માટે જઈએ છીએ, જે આપણે જોવા. હાલો આપણે ત્યાં જાવી. તો મિત્રો, અત્યારે આપણે અત્યારે ગૌશાળાની અંદર આવી ગયા છીએ. હવે અંદર જો આપણે અત્યારે ગાયું, જો આ બાજુ બધે ગાયું છે, જો આ બાજુ એ બધે છૂટી છે, બધે અત્યારે ગાયોને છૂટી કરવામાં આવી છે. જો તમને અત્યારે ત્યાં જઈને બતાવું.
તો મિત્રો, અહીંયા ગાયોની ગૌશાળા માટે કવડા મોટા મોટા મેદાન છે કે જેમાં તમે એકવાર અહીંયા લાઈવ આવીને મુલાકાત લ્યો કે જેનાથી તમને ખબર પડે કે અહીંયા કેટલા ગાયો માટે છે. જો અહીંયા ઘણી બધી ગાયો છે કે જે આગળ તમને બતાવું. તો મિત્રો, અત્યારે આપણે અંદર જઈને જાણવા મળ્યું કે જે અત્યારે બહાર એટલી ગાયો છે ને એક ગાય દોવાનો દે, જે અંદર બાંધી છે ને એ બધી ગાયો દોવા દે છે. જો અત્યારે બધી ગાયો છે એટલે અંદર બાંધી છે, આ બધી ગાયો છે અત્યારે દોવા દે એ બધી ગાયો છે. જુઓ, આ જે બધી ગાયો અત્યારે અહીંયા અંદર બાંધી છે, જેમાંથી વિયાવાની હોય ગાય, જે વિયાઈ ગઈ હોય, જે અત્યારે દૂધ દેતી હોય તે બધી ગાયોને અત્યારે અંદર બાંધવામાં આવે છે. ને જે બહાર અત્યારે આપણે હમણાં આગળ જે વિડીયોની અંદર બતાવી ગાયો, તે બધી ગાયો કે જે બધી કાંઈ દૂધ દેવતી ન હોય તેવી ગાયોની અંદર છે. આ બાજુ બે આ છે આપણા નંદી મહારાજ છે. આ બાજુ જોવાય વાછડી, જો કેવી આપણે સામું જોવે છે. આ બાજુ આ બધે અહીંયા વાછડીનું જ છે સ્પેશિયલ. આ જે એટલી જગ્યા છે, જો અહીંયા જે અહીંયા આપણે આડા અહીંયા પાટિયા માર્યા છે, અહીંયા બધા ખાલી વાછડી જ હોય છે. આ બાજુ પાછી અહીંયા બધે ગાયું, આ બધી ગાયું છે. જુઓ, એક આ વાછડો છે આ રીતે. હવે જે આ બાજુનો આપણો જે એટલો પાર્ટ છે કે જેની અંદર સ્પેશિયલ ખૂટિયાઓને એ બધાને ત્યાં બાંધવામાં આવે છે. આ બધા ખૂટિયાઓ છે જે બધા થોડાક નાના છે તે બધાને અહીંયા બાંધવામાં આવે છે. જો આ બધા, આ બધી ગાય જો, આ બધી ગાયો અત્યારે દૂધ આપે તે બધી ગાય છે. જો આ અને અહીંયા જો આ ગાયને દોવે છે, જે અત્યારે દૂધ આપે છે હાલની અંદર, જેને અત્યારે દોવે છે, જે આગળ તમને વિડીયોમાં બતાવી. જો આ ગાય. તો મિત્રો, અંદર અહીંયા જે ગાયો રાખવાની જે બધી સ્થિતિ છે તમે જોવા જાય કેવા શાંતિથી ગાયો રહે. અહીંયા ગાયોને રહેવાની પણ મજા આવે, જેનાથી તેને ભરપેટ ખાવાનું ભોજન મળી રહે એ રીતનું. અહીંયા જે ગાયો જે દૂધ આપતી હોય, જે દૂધ ન આપતી હોય, એ રીતે બધા અલગ અલગ છે કે જેનાથી ગાયોને પણ ખબર પડી જાય, માણસોને મજા આવે, ગાયોને મજા આવે. એ બધા તમે એકવાર આવો અહીંયા, તમને પણ મજા આવશે. જો આજે અત્યારે આપણો જે આખો તબેલો છે જે આખો ખાલી છે, જુઓ તમે, જે આ અત્યારે એ માટે ખાલી છે કારણ કે આની અંદર જે ઘોડાઓને બાંધવામાં આવે છે અને ઘોડા અત્યારે બહાર ચરવા માટે છે, જે રાત્રિના સમયે ઘોડાને એની અંદર મૂકવાની અંદર આવે છે. બાકી નાના વછેરા, મોટા ઘોડા, સર્વ બધા ઘોડાઓ છે ને બધાને અત્યારે બહાર ચરવા માટે રાખે, કારણ કે જે અત્યારે લીલુંછમ હોય, અત્યારે ચોમાસું હાલે, લીલુંછમ હોય એટલે તે માટે બધા અત્યારે જો ને બહાર ચરતા જ હોય છે, જે મેં તમને આગળ બતાવ્યા બધા ઘોડાને તે રીતે.
અહીંયા અત્યારે આપણે બાપુએ કીધું કે અહીંયા એટલા પશુ પ્રાણી તો બધું બધા જે પશુ પ્રાણીઓ છે, પણ અહીંયા હજી સુધી અંદર એક વાર એવું નથી બન્યું કે પશુઓ પ્રાણી કે જેનાથી કોઈ મનુષ્યને ઈજા પહોંચાડી. અહીંયા એટલા બધા પશુ પ્રાણી છે કે જે બધા મનુષ્ય હારે સરખી રીતે પ્રેમથી અને સરખી રીતે બધા રહે છે, કે જેનાથી કોઈ દી કોઈને ઈજા જ નથી પહોંચાડી. એ રીતે આપણે બાપુ અત્યારે જણાવ્યું છે. આશા કરું છું મિત્રો કે તમને અમારો વ્લોગ સારો લાગ્યો હશે. જો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય સીયારામ.